નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો સેમીફાઇનલ ઇન્ડિયા જીતી ગયું છે, પણ તેની વચ્ચે મિત્રો અત્યારે દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. દિગ્ગજ ખેલાડી જે ઇન્ડિયન ખેલાડી હતા તેમનું નિધન થયું છે, જ્યાં મિત્રો ભારતના ખેલાડીઓ માટે મોટો ઝાટકો લાગ્યો છે. ક્રિકેટ જગતમાં શોકની લાગણી અનુભવાય છે. આજ રોજ ટેસ્ટ મિત્રો વાત કરીએ તો ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસની સેમીફાઇનલ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે યોજાવા જઈ રહી હતી ને તેની વચ્ચે મિત્રો ભારતીય ક્રિકેટને મોટો ઝાટકો લાગ્યો છે. ખરેખર દેશના એક મહાન ખેલાડી ગુમાવ્યો છે. આ દિગ્ગજ ખેલાડી પદ પદ્મકર શિવાલકર છે, જેમનું સોમવારે છ ત્રણ માર્ચે જ નિધન થઈ ગયું છે. મિત્રો, વાત કરીએ તો તેઓ મિત્રો ચોર્યાસી વર્ષના હતા અને તેમણે મુંબઈમાં અંતિમ શ્વાસ લીધા છે. દુઃખની વાત એ છે કે તેમને ક્યારેય ઇન્ડિયન ક્રિકેટમાં મોકો મળ્યો નથી, પણ મિત્રો તે મુંબઈ માટે ત્રણ વખત ત્રણ વર્ષ માટે રમ્યા છે અને મિત્રો ત્યારે ચોર્યાસી વર્ષની ઉંમરે તેમનું નિધન થયું છે. તો તેમની દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે ઓમ શાંતિ લખી દેજો. જય હિન્દ.